Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગુણોત્તર વિશ્લેષણમાં શું જોવાનું છે? તો હવે આપણે દાખલા ચાલુ કરીએ છીએ. આની પહેલાંના ત્રણ લેક્ચર આપણે જોયા અને ત્રણ લેક્ચરમાં આપણે સૂત્ર જોયા. આ ગુણોત્તર વિશ્લેષણમાં જેટલા પણ સૂત્ર આવે છે ને બધા સૂત્રો મેં ડિટેલ્સમાં નોંધ સહિત બધા લખાવ્યા છે. ટોટલ સત્તાવીસ જેટલા સૂત્ર મેં લખાવી દીધા છે, બરાબર છે? અને હવે હવે તમારા માટે એક એવી ખુશખબર છે ને ફ્રેન્ડ્સ કે તમારું આખું ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટર હું એવી રીતે કમ્પ્લીટ કરાવું કે એકદમ પાક્કું થશે. શું ખબર? કે મેં તમારા માટે છે ને પાંચ દાખલા, કેટલા દાખલા? પાંચ દાખલા ઉદાહરણમાંથી લીધા છે. દસ દાખલા ટોપ ટેન મોસ્ટ આઈએમપી આ મેં સ્વાધ્યાયમાંથી લીધા છે, આ પણ આઈએમપી જ છે, બરાબર? અને બીજા દસ દાખલા ટોપ ટેન આ તમારા સ્વાધ્યાયમાંથી એક્સ્ટ્રા બીજા, બરાબર છે? અલગ દાખલા જે તમને પરીક્ષામાં કામ લાગશે, જે ડિફરન્ટ ડિફરન્ટ નવા નવા પોઈન્ટ આવે, બરાબર? એમાં આ ટોપ ટેન તો મોસ્ટ આઈએમપી છે જ, પણ એના સિવાય બીજા દસ દાખલા કંઈ અલગ અલગ નવા પોઈન્ટના લીધા છે. ટોટલ મેં તમને પચીસ દાખલા કરાવવા. કેટલા દાખલા? પચીસ દાખલા. ગુણોત્તર વિશ્લેષણના પચીસ દાખલા હું તમને છે ને યુટ્યુબ પર કરાવવાનો છું, બરાબર છે? જો અહીંયા મેં લખેલું જ છે top twenty five most I M P sum. કેટલા દાખલા કરવાના છે? પચીસ દાખલા. એટલે દરરોજ આપણે છે ને દાખલા ચાલુ કરશું. અને આજે હું આ એક દાખલો કરાવવા, બરાબર છે? આ તમે જોઈ લો, એકદમ બેઝિક દાખલો છે, બરાબર? જો આપણી શરૂઆત થઈ છે, દરરોજના આપણે બે બે ત્રણ ત્રણ વિડીયો, બે બે ત્રણ ત્રણ વિડીયો એવી રીતે આવશે, બરાબર છે? ધીમે ધીમે આવતા થઈ જશે મે મહિનાથી પહેલી તારીખથી. પણ અત્યારે મેં તમને શું કહું છું કે તમે પહેલાં સૂત્ર પાક્કા કરો ને આ બેઝિક દાખલા પહેલાં કરાવું છું એ પહેલાં પાક્કા કરી નાખો, બરાબર? તો મેં પહેલાં ઉદાહરણના પાંચ દાખલા લીધેલા છે. કેટલા દાખલા? પાંચ દાખલા. તો એમાં આપણે પહેલાં આ રાધા લિમિટેડનો દાખલો છે એ જોવાના છે, બરાબર છે? તમારી ચોપડીના. ચાલો, અહીંયા પાંચ દાખલા ઉદાહરણના ટોપ ટેન સ્વાધ્યાયના, બીજા ટોપ ટેન એક્સ્ટ્રા, ટોટલ પચીસ દાખલામાંથી આ પહેલો દાખલો આપણે ચાલુ કરીએ, બરાબર? આજે ચાલો, રકમ બધી અહીંયા લખેલી જ છે, જો ચોપડી નહીં હોય તો કંઈ નહીં, અહીંયા જોઈ લેજો. અને આટલા જ દાખલા કરશો ને તો તમે પાસ થઈ જશો, બરાબર? અને છેલ્લે શોર્ટ ક્વેશ્ચન પણ કરાવવા, આ પચીસ દાખલા પૂરા થઈ જશે પછી આ ચેપ્ટરના જેટલા શોર્ટ ક્વેશ્ચન છે એટલા બધા કરાવી લેવા. અને પછી બીજું ચેપ્ટર ચાલુ કરશું, રોકડ પ્રવાહ, પછી ભંડોળ પ્રવાહ, એના શોર્ટ ક્વેશ્ચન, લોંગ ક્વેશ્ચન અને પછી લાસ્ટ પેપરના સોલ્યુશન, બરાબર છે? ચાલો, તો રકમ જોઈએ. શ્રી રાધા લિમિટેડનું એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજનું પાકું સરવૈયું નીચે આપેલું છે, બરાબર છે? અને નીચેના ગુણોત્તર ગણો. અહીંયા વર્ષના દિવસ તમને ત્રણસો સાહીઠ આપેલા છે. જો વર્ષના દિવસ હોય કે માસ હોય, આ બંને વસ્તુ તમને ક્યાં કામ લાગે એ પહેલાં સમજી લો. એક દેવાદાર ગુણોત્તરમાં કામ લાગે અને લેણદાર ગુણોત્તરમાં. આ બે સિવાય તમને વર્ષના દિવસો કે માસ બીજા કોઈ સૂત્રમાં કામ નહીં લાગે. નોંધ લખી દેવાની કે ભાઈ વર્ષના દિવસો કે માસ તમને આપેલા હોય એ ફક્ત ને ફક્ત બે જ સૂત્રમાં કામ લાગે, એક દેવાદાર ગુણોત્તર અને એક લેણદાર ગુણોત્તર. તો જો આ દાખલામાં એવું કંઈ પૂછેલું તો હા, જો ચોથો જ સૂત્ર આપણે દેવાદાર ગુણોત્તરનું પૂછેલું છે, બરાબર છે? તો એમાં કામ લાગશે. અહીંયા તમને પાંચ સૂત્રનો પાંચ પાંચ ગુણોત્તર પૂછેલા છે. પહેલું ચોખ્ખા નફાના ગુણોત્તર, ચાલુ ગુણોત્તર, માલિકી ગુણોત્તર, દેવા ગુણોત્તર અને કાર્યશીલ મૂડીનો ચલન દર, બરાબર છે? અને અહીંયા તમને પાકું સરવૈયું આપેલું છે. શેર મૂડી અહીંયા છે એક લાખ રૂપિયા, અનામત વધારો છે ઓગણસિત્તેર હજાર, લાંબા ગાળાના ઓછી નાણાંમાં ડિબેન્ચર છે એક લાખ, લેણદાર સોળ હજાર છે, દેવી હુંડી છ હજાર છે, કાયમી મિલકતો બે લાખ છે, સ્ટોક પચાસ હજાર છે, દેવાદાર અગિયાર હજાર છે, લેણી હુંડી ચાર હજાર છે, રોકડ શિલક છવ્વીસ હજાર છે. અહીંયા તમને નીચે કુલ વેચાણ બે બે લાખ આપેલું છે અને ચોખ્ખો નફો અહીંયા ચાલીસ હજાર આપેલો છે. બરાબર છે? ચાલો, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. પહેલો દાખલો આપણો આ અહીંયા હેડિંગ આપીએ આપણે. પહેલું જે પૂછેલું છે તે ચોખ્ખા નફાનો ગુણોત્તર, ચોખ્ખા નફાનો ગુણોત્તર. અને આ પહેલો દાખલો છે એટલે બેઝિક છે, બરાબર? પહેલાં તમારો બેઝ પાક્કો હું તમને આખો કરાવી દઉં ઉદાહરણમાં દાખલા કરાવીને, અને ઉદાહરણમાં પણ પાછા આઈએમપી આવશે અને પછી સ્વાધ્યાયના. પહેલે બેઝિક પાયો, જો પહેલે સૂત્ર પાક્કા કરો, સૂત્ર પછી એ સૂત્ર કા કામ લાગે છે એનો એક બેઝિક દાખલો ગણો. એક અમુક કેવું હોય ફ્રેન્ડ્સ, અમુક બધા શું કરે, પહેલાં જ અઘરા દાખલા કરાવી દે, એવું નહીં હોય. એક આખો એક લેવલ હોય કે છોકરાઓને કેવી રીતે ઉપર લઈ જવા. પહેલે એક બેઝિક દાખલો કરો, પછી નોર્મલ, પછી થોડો હાઈ લેવલ, પછી થોડો હાઈ લેવલ, પછી એડવાન્સ લેવલ, એવી રીતે ગણો તો તમને આવડશે. બરાબર છે? ચાલો, ચોખ્ખા નફાના ગુણોત્તરનું સૂત્ર પહેલાં આપણે લખીએ. શું સૂત્ર આવે બોલો? તો વ્યાજ અને વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો, બરાબર ને? આ ચોખ્ખો નફો હતો આપણો, વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો, છેદમાં વેચાણ ગુણ્યા સો. ચલો હવે અહીંયા વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો, એટલે જો અહીંયા તમને ચોખ્ખો નફો ડાયરેક્ટ આપી દીધો ચાલીસ હજાર, તો કંઈ નથી કીધું ને તો એ વ્યાજ અને કરવેરા બાદ પછીનો સમજવાનો કેટલો છે? ચાલીસ હજાર. તો ચાલીસ હજાર અને છેદમાં વેચાણ પણ તમને અહીંયા આપી દીધો બે લાખ રૂપિયા નીચે, તો ચાલીસ હજારના છેદમાં બે લાખ ગુણ્યા સો કરો. ચાલો કેલ્સી પર કેલ્સી લઈ લઈએ આપણે. ચાલીસ હજાર ભાગ્યા બે લાખ ગુણ્યા સો, તો વીસ ટકા. આનો જવાબ કેમાં આવે છે આપણો? ટકામાં. આ તમારો થઈ ગયો પહેલો ચોખ્ખા નફાનો ગુણોત્તર. ચાલો ખબર પડી. હવે બીજું ચાલુ ગુણોત્તર. ચલો ફ્રેન્ડ્સ, ચાલુ ગુણોત્તરનું સૂત્ર શું આવે? ચાલુ મિલકત અને એના છેદમાં આવશે ચાલુ દેવા, બરાબર છે? ચલો ચાલુ મિલકત કેવી રીતે શોધવાની? તો જો મેં તમને નહીં કીધું કે મિલકતના શીર્ષકમાં અંદર ચાલુ મિલકતનું હેડિંગ હશે જ. તો જો છે આમાં આ મિલકતનું શીર્ષક જો આ રહ્યું ચાલુ મિલકત, એમાં જેટલી મિલકત આવે ને બધી લઈ લેવાની. તો જો માલ સામગ્રી છે, વેપારી લેણા છે, રોકડ શિલક ત્રણ જ છે, તો બધી લઈ લો. ચાલો એટલે સ્ટોક, દેવાદાર, લેણી હુંડી અને રોકડ શિલક બધાનો સરવાળો કરી દઈએ આપણે. તો અહીંયા આપણે લખીએ પહેલાં ચાલુ મિલકત જોઈએ છે ને, તો ચાલુ મિલકત બરાબર, ચાલો સ્ટોક કેટલો છે આપણી પાસે? સ્ટોક પચાસ હજારનો સ્ટોક છે, વત્તા દેવાદાર આપણી પાસે કેટલા છે? તો અગિયાર હજારના દેવાદાર છે, વત્તા લેણી હુંડી આપણી પાસે કેટલાની છે? તો ચાર હજારની આપણી પાસે લેણી હુંડી છે, વત્તા રોકડ શિલક આપણી પાસે કેટલી છે? તો ભાઈ છવ્વીસ હજારની રોકડ શિલક છે. ચાલો આટલાનો સરવાળો કરો, પચાસ હજાર વત્તા અગિયાર હજાર વત્તા ચાર હજાર વત્તા છવ્વીસ હજાર, એકાણું હજાર તમારી ચાલુ મિલકત આવી. કેટલી આવી? એકાણું હજાર. આવી જ રીતે ચાલુ દેવા જોઈએ.
ચાલુ દેવા. ચલો, ચાલુ દેવામાં કેટલી વસ્તુ? જો આ રહ્યું ચાલુ દેવામાં, ચાલુ દેવામાં બે જ વસ્તુ છે, એક દેવા લેણદાર અને દેવી હુંડી. તો અહીંયા લખીએ આપણે લેણદાર પ્લસ દેવી હુંડી. ચલો, લેણદાર ને દેવી હુંડી, લેણદાર સોળ હજાર છે અને દેવી હુંડી કેટલી છે? છ હજાર. ચલો, સોળ ને છ કેટલા થાય? બાવીસ હજાર રૂપિયા. કેટલા? બાવીસ હજાર થઈ ગયું. ચલો, હવે ચાલુ ગુણોત્તરના સૂત્રમાં કિંમત મૂકીએ. ચાલુ મિલકત કેટલી હતી? એકાણું હજાર, છેદમાં ચાલુ દેવા કેટલા છે? બાવીસ હજાર. ચલો, કેલ્સીમાં કરો, એકાણું હજાર ભાગ્યા બાવીસ હજાર, તો ચાર પોઈન્ટ બાર ચાર પોઈન્ટ ચૌદ જવાબ આવેલો કહેવાય. જો ચાર પોઈન્ટ તેર આવ્યો ને પાછળ છ છે, બરાબર? એટલે પાંચ કે તેથી પછી હોય ને એટલે આ આંકડો બદલાઈ જાય, એટલે ચાર થઈ જાય, બરાબર? એટલે ચાર પોઈન્ટ ચૌદ, ચાર પોઈન્ટ ચૌદ જેમ એક, શું કહેવાય? ચાર પોઈન્ટ ચૌદ જેમ એક. મેં નહીં કીધું કે ચાલુ ગુણોત્તર પછી પ્રવાહી ગુણોત્તર એ બધાનો જવાબ કેમાં આવે? જેમમાં એકમાં આવે. કેમાં આવે? જેમ એકમાં, બરાબર? આમાં કંઈ ટકામાં નહીં આવે. ચાલો, થઈ ગયું. હવે ત્રીજું સૂત્ર, માલિકી ગુણોત્તર. માલિકી ગુણોત્તરનું પૂછેલું છે. તો માલિકી ગુણોત્તરનું સૂત્ર શું હતું? બોલો. માલિકી ભંડોળ છેદમાં કુલ વાસ્તવિક મિલકત. શું હતું? કુલ વાસ્તવિક મિલકત. ચાલો, તો માલિકી ભંડોળ પહેલાં કેવી રીતે શોધાય? તો માલિકી ભંડોળનું બીજું નામ ખબર ને? શેર હોલ્ડરના ભંડોળ. માલિકી ભંડોળનું બીજું નામ શું છે? શેર હોલ્ડરના ભંડોળ. ચાલો, તો એનું સૂત્ર મેં શું લખાયેલું હતું યાદ કરો. તો શેર મૂડી, હવે આ શેર મૂડી બંને આવી જાય, ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી વત્તા અનામત. ચલો, આમાં લાંબા ગાળા ઉછીના નાણાં નહીં આવે, હે, માઇનસ અવાસ્તવિક મિલકત. ચલો, તો શેર મૂડી આપણી પાસે જો એક જ છે, ઇક્વિટી શેર મૂડી એક લાખ રૂપિયાની લખી દઉં અહીંયા બેઠી. અનામત પણ એક જ છે, જોઈ લો, આ રહી ઓગણસિત્તેર હજાર છે અનામત. અને અવાસ્તવિક મિલકત છે, ચલો મિલકતમાં જો નથી. અવાસ્તવિક મિલકતનું બીજું નામ શું છે? અન્ય બિનચલ મિલકત. શું તમારી પાસે અન્ય બિનચલ મિલકત છે? નથી. અન્ય બિનચલ મિલકત એટલે કઈ? એ પણ મેં લખાયેલી અવાસ્તવિક. તો ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલક ખાતું, વિકાસ સંશોધન ખર્ચ, બાંયધરી કમિશન, સ્થાપના ખર્ચ, જાહેરાત ઉપલક ખાતું, આ બધી અવાસ્તવિક મિલકત છે જે આમાં કંઈ છે જ નહીં, એટલે આપણે કેટલી લઈ લેવાની? ઝીરો. ચલો, એટલે ટોટલ આપણે માલિકી ભંડોળ આવી ગયા એક લાખ ને ઓગણસિત્તેર હજાર. ચલો, અહીંયા આપણે લખી દઈએ એક લાખ ઓગણસિત્તેર હજાર છેદમાં. હવે કુલ વાસ્તવિક મિલકત શોધીએ. ચલો, તો એનું સૂત્ર લખીએ. કુલ વાસ્તવિક મિલકત બરાબર કુલ વાસ્તવિક મિલકત બરાબર કુલ મિલકત, કુલ મિલકતમાંથી શું માઇનસ કરી દેવાનું? અવાસ્તવિક મિલકત માઇનસ કરી દેવાની.
એટલે વાસ્તવિક મિલકત મળી જાય. કુલ મિલકતમાંથી અવાસ્તવિક મિલકત માઇનસ કરો એટલે વાસ્તવિક મિલકત. ચલો કુલ મિલકત એટલે જો આ રહી મિલકતનો સરવાળો, એને કુલ મિલકત કહેવાય. તો બે લાખ એકાણું હજાર મિલકતનો સરવાળો છે. ચલો અવાસ્તવિક મિલકત મેં હમણાં જ કીધું ને તમને, અવાસ્તવિક મિલકત તો આપણે આપી જ નથી. અહીંયા જો અન્ય બિનચાલુ મિલકત આપેલી છે, નથી આપી, તો એ આપણે ઝીરો મૂકી દેવાનો. એટલે કુલ વાસ્તવિક મિલકત આપણી થઈ ગઈ બે લાખ એકાણું હજાર જ, બરાબર. ચાલો તો આ બે લાખ એકાણું હજાર આના છેદમાં મૂકી દઈએ. ચલો કેલ્સી લઈ લો. અને બીજી એક વસ્તુ કે આમાં ગુણ્યા સો પણ આવે, ધ્યાન રાખજો, ટકામાંનો આન્સર આવશે. ચલો એક લાખ ઓગણસિત્તેર હજાર ભાગ્યા બે લાખ એકાણું હજાર ગુણ્યા સો, અઠ્ઠાવન પોઈન્ટ ઝીરો આઠ જવાબ આવશે. કેટલો આવશે? અઠ્ઠાવન પોઈન્ટ ઝીરો આઠ ટકા. અઠ્ઠાવન પોઈન્ટ ઝીરો આઠ ટકા તમારો જવાબ આવશે. થઈ ગયો માલિકી ગુણોત્તર એકદમ પરફેક્ટ. ચાલો હવે ચોથું દેવાદાર ગુણોત્તર. તો અહીંયા આપણે લખીએ દેવાદાર ગુણોત્તરનું સૂત્ર. દેવાદાર ગુણોત્તર બરાબર દેવાદાર વત્તા લેણી હુંડી છેદમાં ઉધાર વેચાણ ગુણ્યા વર્ષના કામકાજના દિવસ, કારણ કે આ દાખલો દિવસનો છે, જો ઉપર દિવસ આપેલા છે. ચલો દેવાદારના લેણી હુંડી જો આ રે અગિયાર હજાર ને ચાર હજાર, બરાબર. ચલો અગિયાર હજાર દેવાદારના છે વત્તા ચાર હજાર લેણી હુંડીના છે. હવે અહીંયા આખા દાખલામાં ઉધાર વેચાણની તમને કોઈ વાત કરી નથી, એટલે આ તમારું જે બે લાખ રૂપિયા કુલ વેચાણ હતું એને જ ઉધાર વેચાણ સમજીને લખી દેવાના. કેટલા? બે લાખ. અને વર્ષના કામકાજના દિવસ કેટલા છે આપણે અહીંયા આપેલા છે ત્રણસો ને સાઠ, અને જો અમને નહીં આપ્યા હતા તો ત્રણસો પાસઠ લખતા, બરાબર છે. ચલો કેલ્સી લઈ લઈએ. અગિયાર હજાર વત્તા ચાર હજાર એટલે પંદર હજાર ભાગ્યા બે લાખ ગુણ્યા ત્રણસો ને સાઠ, તો સત્યાવીસ દિવસ જવાબ આવ્યો. કેટલો આવ્યો? સત્યાવીસ દિવસ. ચલો થઈ ગયો. જો સૂત્રો આવડતા હશે ને તો ફટાફટ પરીક્ષામાં થઈ જશે. અને આ ચેપ્ટર તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કરીને જોજો, આમાંથી બહુ બધું આવશે. ચલો પાંચમો, કાર્યશીલ મૂડીનો ચલન દર. કયો આવ્યો હવે? કાર્યશીલ મૂડીનો ચલન દર. ચલો કાર્યશીલ મૂડીના ચલન દરનું સૂત્ર શું આવે? તો વેચાણના છેદમાં કાર્યશીલ મૂડી. ચલો ફ્રેન્ડ્સ કેલ્સી લઈ લઈએ પહેલાં આપણે. હવે વેચાણ તો આપણે અહીંયા આપેલું જ છે બે લાખ. ચલો વેચાણ લખી દઉં બે લાખ. હવે કાર્યશીલ મૂડી કેવી રીતે શોધાય? તો અહીંયા હું લખું છું માટે કાર્યશીલ મૂડી બરાબર શું આવે સૂત્ર? ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. ચાલો, ચાલુ મિલકત એટલે જો આ રે આ ટોટલ ચાલુ મિલકત, માલ સામગ્રી અને રોકડ સિલક જેટલી આવે એટલી બધી જો આપણે કરેલી જ હતી. આ રહી ચાલુ મિલકતને ચાલુ દેવા. એકાણું હજાર માઇનસ બાવીસ હજાર, જો ચાલુ દેવા એટલે આ રહી આ બંને ચાલુ દેવાના શીર્ષકમાં સોળ હજાર વત્તા છ હજાર. ચાલુ મિલકત ટોટલ આપણે કેટલી પહેલાં ગણેલી હતી? એકાણું હજાર. એકાણું હજાર માઇનસ બાવીસ હજાર એટલે આપણે કાર્યશીલ મૂડી મળી જશે. એકાણું હજાર માઇનસ બાવીસ હજાર, સિક્સટી નાઇન, ઓગણસિત્તેર હજાર. ચાલો, એટલે મળી ગઈ કાર્યશીલ મૂડી. આની નીચે લખી દઈએ બે લાખ ભાગ્યા બે લાખ ભાગ્યા ઓગણસિત્તેર હજાર, તો બે પોઈન્ટ નેવ્યાસી જવાબ આવ્યો. કેટલો આવ્યો? બે પોઈન્ટ નેવ્યાસી, બે પોઈન્ટ નેવ્યાસી. એટલે આવી રીતે લખેલું ને કે બે પોઈન્ટ નવ વખત. કેવી રીતે લખાય? બે પોઈન્ટ નવ વખત, બરાબર. આઠ છે ને, આ પોઈન્ટ આઠ છે, બરાબર. અને અહીંયા પાછળ પાંચ કે રેટી પછી અહીંયા આંકડો છે ને, એટલે આ આંકડો બદલાઈને નવ થઈ ગયો. બે પોઈન્ટ નવ વખત તમારો જવાબ આવે. થઈ ગયો. તો ચાલો પતી ગયા પાંચ. જો કેટલા જલ્દી પતી ગયા ખબર પડી? તો આવી રીતે દાખલો તમારે કરવાનો છે, સૂત્ર આવડવા જોઈએ. અને આ એક બેઝિક દાખલો છે, બરાબર છે. આ તમે દાખલો જોયો ને એટલે તમને આઈડિયા આવે કે આવા પ્રકારના દાખલા આવે પરીક્ષામાં, બરાબર. અને હજુ તો કેવા દાખલા આવશે ખબર ફ્રેન્ડ્સ, કે તમને પાકું સરવૈયું પણ આપેલું હોય ને એની સાથે નફા નુકસાનનું પત્રક પણ આપેલું હોય. એટલે હવે આપણે જરાક એડવાન્સ લેવલ કરશું. આ એકદમ બેઝિક છે, પહેલે જ બહુ અઘરો દાખલો નહીં કરાવાય. પહેલાં તમને આઈડિયા આવી જોઈએ કે આ ચેપ્ટરમાં કેવા પ્રકારના સૂત્રો આવશે અને ક્યાં એનો ઉપયોગ થશે, બરાબર છે. તો હવે આપણે બીજો દાખલો કરીશું, બરાબર છે. નેક્સ્ટ પાર્ટમાં દરેક પાર્ટમાં એક એક દાખલો આવશે, બરાબર છે. એટલે તમે શાંતિથી કરજો. અને મેં તમને કીધું એ પ્રમાણે આપણે એક આખી એક નોટ બનાવી દઉં ઓનલાઈન સેમ ફાઈવની મેનેજમેન્ટ એકાઉન્ટ સિક્સ, આખી એક નોટ બનાવી દઉં. જે હું કરાવું ને ટીવાય સેમ ફાઈવનો હવે એ જ કરવાનો છું, બરાબર છે. ટીવાય સેમ ફાઈવના જ વીડિયો આવવાના છે. તો હવે એ આખું ટીવાય સેમ ફાઈવ તમારે એકદમ ફાઇન રીતે કરવું હોય, બધા વીડિયો તમને જોઈતા હોય, બરાબર, વિના મૂલ્યે, તો આપણો નંબર છે seven four double three eight five eight seven eight zero. તમારું નામ જણાવો, તમારો સેમ જણાવો, સેમ ફાઇવ, અને તમે વોટ્સએપ ગ્રુપમાં તમને એડ કરવામાં આવશે. તમે એની અંદર મેસેજ કરી દેજો. જે નવું અમારું વોટ્સએપ ગ્રુપ હમણાં બન્યું છે એની અંદર તમને એડ કરવામાં આવશે. એટલે જે પણ અમારા વીડિયો આવશે મારા એ બધાના હું મેસેજ તમે એની અંદર કરી નાખા, બરાબર છે. બધા જ વિડીયોની લિંક અંદર આવી જશે, થિયરી સબ્જેક્ટ પણ આવશે. તમારી ઇન્ટરનલ એક્ઝામ આવે ને, બરાબર છે, એ પહેલાં તો આપણો સિલેબસ પૂરો થઈ ગયો હશે. રોકડ પ્રવાહ, ભંડોળ પ્રવાહ, ગુણોત્તર વિશ્લેષણ, તમારી થિયરીની એક્ઝામ પેલી શું કહેવાય, પેલી ઇન્ટરનલ એક્ઝામ નહીં આવે પચાસ માર્કની, બરાબર છે, એ પહેલાં તો તમારું આખું કમ્પ્લીટ થઈ ગયું હશે. તમે જ્યારે અસાઇનમેન્ટ સબમિટ કરવા જતા હશો ને ત્યાં સુધીમાં તમને બધું આવડી ગયું હશે, બરાબર છે. અને જો તમને ઓફલાઈન ક્લાસ લેવા હોય ને તો આપણા સુરતમાં ક્લાસીસ છે જ, ચાલુ થઈ જ ગયા છે બેચ, બરાબર. જો જોઈન કરવા હોય તો કરી લેજો, બરાબર છે. ફી પણ ખૂબ ઓછી છે, એટલે ઓછી ફીએ સારું ભણવું હોય ને, જો તમે યુટ્યુબ પર ભણતા હોય ને એવું લાગે કે ના ભાઈ કે યુટ્યુબ પર આટલું સારું છે તો ઓફલાઈન એડમિશન લઈ લે, તો ઓફલાઈન પણ તમે આવજો, બરાબર. સેમ સિક્સમાં આવ્યું હોય તો આવો, સેમ ફાઇવમાં આવો. આપણે ભણાવીએ જ છે બીકોમ સુધી, એક પહેલા ધોરણથી લઈને બીકોમ સુધી ચાલતું છે, બરાબર છે. અને કંઈ પણ નહીં સમજ પડે આ દાખલામાં, કંઈ પણ નહીં આવડતું હોય અને કંઈ પણ પૂછવું હોય તો પહેલા જ નંબર પર ફોન કરજો, જો અહીંયા બતાવી દઉં છું. આ સિવાય આપણો બીજો કોઈ નંબર નથી. Seven four double three eight five eight seven eight zero અમારો પોતાનો નંબર છે, બરાબર.
આની પર જ તમારે ફોન કરવાનો. ચાલો, તમારો આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.